કેનિશા, કેનિશાને ગમા.
ગાય.
હાલો, આમ નીણ નાખવા અમે અહીંયા. તો જય શ્રી કૃષ્ણ, કેમ છો? આપણે જઈ રહ્યા છીએ મંદિરે. દર વખતે આપણે ગાયને ઘાસ નાખવા જઈશી ને એ મંદિરે આપણે જઈશી, પણ દર વખતે શોર્ટમાં જ આપણે બતાવી ને આ વખતે આપણે ફૂલ બ્લોગ બનાવવાનો છે કે મંદિર કેવડું છે, ગાયું કેવી છે, કેટલા મંદિર છે એ બધાય. એટલે આપણે એકલા જાતા નથી. જ્યાં અમારા રખડું ભાઈ, અમારા બેન છે, જેઠાણી બા છે ને અમારા એક બેન છે. આ જો અમે જઈશી હાલીને બીઆરટીએસ કટ કરીને. હા, આટલા બધાને ગાડીમાં તો કઈ મેળ આવે નહીં. એટલે હાલો, હવે તમને ફૂલ બ્લોક આજે આખા મંદિરને શેર કરાવવાનો છે. તો હાલો હવે હાલવા માંડી. અને આ રોડના કાંઠે જ છે. જો હું તમને બતાવું થોડુંક, હજી નથી દેખાતું અહીંથી. હાલો ભાઈ, કન્ટિન્યુ રહેજો, કારણ કે દર વખતે મેં તમને શોર્ટમાં જ બતાવ્યું છે મંદિર, લોંગમાં ક્યારે બતાવ્યું નથી. એટલે એમ કહેવાય કે મિની રામ મઢી છે, રામાપીરનું છે, પછી હનુમાન બાપાનું છે, શંકર ભગવાન છે, ગાયું છે. તો હાલો હવે કન્ટિન્યુ જો, આમ આખું આખું છે. તો આપણે મંદિર આવી ગયા છે ને અમારે કેનિશા બેન ને ગાય, અને જોઈ લ્યો મંદિર હો. કે તો કેનિશા, કેનિશાને ગાય જોઈ હોય ને બહુ.
ગાય.
હાલો ફટાફટ ચપ્પલ ઉતારી લઈ. પેલા હનુમાન બાપાના દર્શન કરવા જવાના શું. હાલો ચપ્પલ કાઢી નાખ. હાલ. હા, પણ ચપ્પલ તો કાઢ, ચપ્પલ કાઢ નાખો. હાલો, એ તો દુપટ્ટા લીધા નથી, એમને એમ ધોડ્યું આવી છે. આયા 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 હરખું જો આયા. હાલો હવે હનુમાન બાપાના આપણે દર્શન કરી લેવાના છે. જોઈ લ્યો, મસ્ત મંદિર છે. હાલો હાલો ભાઈ, જોઈ લ્યો મંદિર. કેનિશાને અડાડમાં, ઈસા અડાડમાં. હાલો, આમ અડવાનું હોય કઈ ભગવાનના મંદિરે. જોઈ લ્યો, મસ્તનું મંદિર છે. હાલો અહીંયા જો કેનિશા આગળ જો. હાલો અમારા કેનિશા બેન કે હક નો દે. લાલ આમ અહીંયા જો. હાલો આમ હજી જે જે પ્રભુ કરવા જવાના. ચાલો તો જો અહીંયા ઉપર મંદિર છે હનુમાન બાપાનું, અહીંયા સાઈડમાં ગૌશાળા છે અને અહીંયા નીચે છે ભોળાનાથ હો. હાલો ભોળાનાથને પેલા દર્શન કરી લે. અને અહીંયા પૂરી હનુમાન ચાલીસા છે લખેલી.
અને અહીંયા છે જોઈ લ્યો પાણીના લોટા, પણ આપણે અત્યારે ન કરવાના હોય કારણ કે સવારમાં જ ભગવાનને જળ ચડે. હાલો, અને જો આવો મસ્તનો નાનો એવો રસ્તો છે. હાલો કે નિશાબેન, ધીરે ધીરે, બસ ધીરે ધીરે. જો અહીં મસ્ત મજાનું શંકર બાપાનું નાનું એવું મંદિર છે. અને હાલો ફટાફટ આપણે દર્શન કરી લઈ. હાલો આપણે દર્શન કરી લઈ.
ચાલુ છો.
ભલે રહ્યા. હાલો હવે
બારીમાંથી જવાનું.
ઘર ભેદતા નહીં હો, હવે તો જ બહાર નીકળવાનું છે. હાલો આપણે પ્રદક્ષિણા નહીં, હવે પ્રદક્ષિણા તો ન કરવી, ખાલી દર્શન કરી લીધા છે. હવે અમારા બેનને જો જેની ઉતાવળ છે ને ગાયો પાસે જવાની હો, એને ગાયો પાસે જવાનો બહુ શોખ.
હાલો ગાય ભાઈ,
હવે જે અહીંયા પણ મંદિર છે, પેલા નાનું એવું આવું જ મંદિર અહીંયા હતું, આ બધું તો નવું બન્યું છે ખાલી. હવે જો મસ્ત બધી મંદિર છે, જો દર્શન કરવા હોય ને તો ક્યારેક વિઝિટ કરજો. હું તમને એડ્રેસ આપીશ છેલ્લે કે ક્યાં આવ્યું મંદિર. હાલો હવે આપણે ફટાફટ દર્શન કરી લઈ. હાલો આપણે દર્શન કરી લીધા છે અને હવે આપણે જઈએ છીએ ગાયો પાસે, જે અમારા બેનને બહુ ગમે કયુંનું ગાય જોવું હતું. જો મસ્ત મજાની ગાય અહીંયા અમે દર વખતે આવી નીણ નાખવા, અમે અહીંયા જ આવી. જો અહીંયા સવારમાં નીણ હોય, તમારે જો નાખવી હોય ને તો તમારે જેટલાની નીણ લેવી હોય ને એટલા નીણી તમને આપે ને પછી તમે ગાયને નાખી શકો છો.
હાલો જીગો.
જો મસ્ત ની છે ગાયો, જો મસ્ત મસ્ત છે ગાયો. અને અહીંયા જો ઓલી પણ છે નાની નાની બદુડી. કેની સા જો આમ નાની બદુડી રહી, જો આમ નાની બદુડી સટતી ના આગેથી ન જોજે, મારશે નતર. નહીં આમ રે, હા મારે જો બાપલિયા મારે. જાય મસ્ત નાની નાની બદુડી છે, વાછડીઓ. અને અમારા બેન આગેથી ન દર્શન. શું છે કેની સા? આછી છે આછડી બીજી હતી છે જાજી બધી, જાજી બધી, જાજી બધી.
હાલે ગાય બતાવ ગાય.
આ જો કેવી મસ્ત ગાય છે. એક તો તે દિવસે બહુ મસ્ત ભૂરી ભૂરી ગાય હતી. તો બધા અહીંયા આવવું હોય, નીણ નાખવી હોય અને થોડીક વાર દર્શન કરીને અને બેસવું હોય ને તો અહીંયા મસ્ત એવું પ્લેસ છે. અને જો આમ હિંચકા ને એવું બધું હોતય છે, નાના છોકરાને બેહાડવા હોય તો. હાલો ભાઈ, કલાક જેવું થઈ ને પણ અડધી કલાક થઈ ગઈ. આપણે આ ગાયને જોઈશી, મજા આવી ગઈ. અને હવે અમારા બધા જો આ શરૂ કર્યું નીણ ખવડાવવાનું. આ ઓલી આમ પડી છે ને આખી આખી નીણ એને, પણ આઘા અડધી કલાક 10 ફૂટ તો આઘા રે હો. આ ગાયથી બીવે આ અત્યારના છોકરા. જો ગાયને નીણ આવી ગઈ છે એટલે મસ્ત મસ્તની ગાયું નીણ ખાય છે. જો મજા જ આવે હો ગાયું અમે. એટલે બે બાથી પડે જાજી હોય. હાલો, અને અહીંયા જો હિંચકા ખાવાનું છે નાના નાના છોકરાનું, મસ્ત મજાનું. ને અમારા બેન હિંચકા ખાવા છે, પણ વારો નહીં આવે દર વખતાની જેમ. કેની સાથે હિંચકા ખાવા છે? હાલો હવે 5 મિનિટ બહુ પોરો ખાલી પડી ગઈ હતી હા જો ને. હાલો હવે ઘર ભેતા થાય ફટાફટ. કેની સા તાર હિંચકા ખાવા નહીં, થોડીક વાર બેસી જાવ. હાલો, અને અહીંયા મસ્તનું બેસવાનું છે
ઠીક હે, પોળો ખાય પોળો.
અને નાના છોકરાને હિંચકવાનું છે હોતય, તો આવો તો મજા આવશે. અને જોઈ લ્યો, મજા જ આવે હો, શાંતિ.
હાલો.
ચાલો ભાઈ, આપણે મંદિરને ટાટા બાય બાય કરી દીધા. અને આ રોડના કાંઠે જ આવ્યું છે વનમાળી જંકશન માં હો. ચાલો ભાઈ, કોઈને વિઝિટ કરવી હોય તો આવી જાજો. હવે અમે હાલતા થાય છે. જ્યાં અહીંયા પૂંજન પ્લાઝા અહીંથી આગું થતું હશે ને કા, આમથી પૂંજન પ્લાઝા આવે. અને આ છે પેટ્રોલ પંપ. હા, અહીંયા પેટ્રોલ પંપ છે અને આમ સામે વનમાળી આવશે. તો ભાઈ જો કોઈને આવવું હોય તો આવી જાજો. બાય બાય, જય શ્રી કૃષ્ણ. હાલો ભાઈ.